ચલો ગાઈસ, કેમ છો? જય માતાજી ભાઈ બધાને. તો ભાઈ આજે રજાઓ આપણી સ્ટાર્ટ થઈ હતી અને ફરવા જવાનું પ્લાનિંગ કર્યો છે બહાર, તો નીકળ્યા અમે જમીભાઈ બે બ્રાતિસ્લાવા જઈએ છીએ. વોટર પાર્ક, વોટર પાર્ક તો નહીં પણ સ્વિમિંગ પુલ જેવું છે. તો હજી જોઈએ, મેં બી ગૂગલ ઉપર સર્ચ કરીને જોયું તો બતાવતું લોકેશન. તો એન્જોયમેન્ટ માટે નીકળ્યા છીએ. અહીંથી સીધા બસ સ્ટેન્ડ, એથી ટ્રેન પકડીને બ્રાતિસ્લાવા. અને ગરમીઓના દિવસ છે ભાઈ, એટલે હવે જઈને જોઈએ કેટલાની ટિકિટ, શું, હા ના, કઈ પ્લેસ ઉપર છે, એ પ્લેસ બી આપણે મેન્શન કરી દઈશું પછી. એટલે ફટ દઈને પહોંચીએ ત્યાં અને ત્યાં જઈને પછી તમને બતાવીએ નજારો. રેલવે સ્ટેશન પહોંચી ગઈ ભાઈ અને ટિકિટ લઈ લીધી. આ ત્યાં આપણી રેલવે બતાવવા લ્યા, ઝોકો થઈ ગયો, આમાં નહીં બતાવતું. હા, એ બ્રાતિસ્લાવા. ત્યાં ભાઈ ટ્રેન બતાવી આપણી આઠ વાગ્યાની છે, પંદર મિનિટમાં. અને આ કંઈક સ્ટેશન છે, આવજો. તો ભાઈ આવી ગયા ટ્રેનમાં. હવે જમીનભાઈ બેસી જાય, ખાલી એમને જગ્યા મળી એટલે. આપણે તો ઊભા રહે ભાઈ, આપણે ચાલે, આપણા નજારો જોઈશું મસ્ત. અને અડધો કલાકમાં તો પહોંચાડ દેશે એટલે વાંધો નહીં. એટલે ટાઈમિંગ બતાવો જો ભાઈ. આવી ટ્રેનો બધી આવા જગ્યા હોય, ડબ્બા અને આ જવાની જગ્યા. નજારા જોતા જોતા પહોંચી જઈએ બ્રાતિસ્લાવા. બ્રાતિસ્લાવાના રેલવે સ્ટેશન ઉતરી જઈએ અને ટેણીઓ જો ઉપડ્યો, ટેણીઓ ફરવા માટે. અને હવે આ ભાઈ કોફી વોફી નીકાળીને પી લઈએ અને પછી નીકળીએ આપણે જો જવાનું ત્યાં. મેપમાં મારીએ સર્ચ, પછી નીકળીએ. ચલો, મંગાવી લીધી ભાઈ કોફી. કેવી રેડી ને?
રેડી.
હા જમી, ચલો તા નીકળીએ કોફી પીતા પીતા બહાર. તો ભાઈ જતા પહેલાં થોડી કેશ બેસ લઈ લઈએ. તો આ યુનિક્રેડિટની બેંક છે, તો જમીનભાઈ ઉપાડી લીધી. જેમ કે એમની બેંક અલગ હોય, અમારી બેંક અલગ હોય. તો કીધું પૈસા થોડા કેશ લઈ લો, મારા જોડે તો છું જ ઓલરેડી. બીજા તો વધતા ખૂટતા કોઈ હોય ભાઈ તો જરૂર પડી રહેશે તો કામ આવી જશે. બાકી નીકળી ગયા. ચલો પૈસા કાર્ડ લીધું, કાર્ડ લીધું, કાર્ડ ઓકે. તો ચલો ભાઈ ફટાફટ જઈએ. અને ભાઈ ગરમી તો હોય બી જ, ગરમી europeમાં ગરમી ના હોય એવું બને ના. જો કે ઠંડી એટલે બરફ પડે, ગરમી એટલે થોડી છે. તો જઈએ ને આવા બતાવીએ તમને ત્યાંના નજારા, બરાબર? ચલો ફટાફટ. હવે વોટર પાર્કમાં આવી ગયા આપણા. આ એન્ટ્રી. અને આ જો નાનો છોકરો નાહવા માંડ્યા, નાનો છોકરો આ બાજુ, મોટા પેલી સાઈડ છે, બતાવીએ. ચલો એ બાજુ જઈને બાકી જોઈ લો. જો ભાઈ આ મોટા લોકો માટે, જે આપણા જેવા. આ પડીએ આપણે ફટફટ મોય તરવા. બાકી ગરમી તો છે, ફટાફટ હવે જઈએ નાવા. આવી ગયો આજ તો. આ પડ્યા જો સ્વિમિંગ પુલમાં મગરના જેમ. આવી જાઓ ફટાફટ ભાઈ, આજુબાજુનો નજારો બતાવો આ બાજુનો.
ચલો ભાઈ, આપણે નહીં ધોઈ લીધું, અહીંથી નીકળીએ હવે બહારની સાઈડ, ક્યાંક મોલ બોલ ફરીએ અને પછી નીકળીએ ઘરે. બહુ નહીં લીધું આજે. જો હજી તો આ બાદ બધા ઊંઘ્યો અને એવું બધું. ફટાફટ નીકળીએ. એક્ઝિટ પહોંચી ગયા ભાઈ સ્ટેશને અને ભૂખ લાગી હતી તો જમવા માટે લીધું બંધ ખાઈએ. અને આવી ગયા ભાઈ રિટર્ન, ટિકિટ બિકિટ લઈને. હવે ટ્રેન પડી જાઓ, બેસી જઈએ ફટાફટ અને પહોંચીએ આપણે ટર્નાવા અને પછીથી સીધા રૂમ. તો ભાઈ આપણા સ્ટેશને ઉતરી જઈએ ટર્નાવાના અને જબ્બર થાક લાગ્યો ભાઈ, પુલમાં નહીં આયા ને તે. આ નીકળ્યા જઈએ, આ ટ્રેન હેડી આપણને મૂકીએ રહી. અને ભાઈ ઉતરી ગયા. ખાવા પીવાનો તો જો કે નાસ્તો કર્યો, બીજું કોઈ જુગાડ કરીએ. બાકી બસ છે એક કલાક પછી, તો ફટાફટ નીચે ઉતરીએ. પહેલાં પેલી સાઈડ જવાનું છે, તો અંડરગ્રાઉન્ડથી પેલી સાઈડ નીકળીએ અને બાદ બેસે થોડી વેટ કરીએ બસ આવે ત્યાં સુધી નીકળીએ. ચલો ફટાફટ એ બસ. ભાઈ તો આપણા સ્ટેશને ઉતરી ગયા આપણા ઓબેક ગોમમાં અને ભાઈ જબ્બર થાકી આવીએ.
આઈસ્ક્રીમ ખાઈ લીધો.
આઈસ્ક્રીમ તો નહીં ખાધો, કેમ કે નહીં ધોઈને આવ્યા હતા એટલે હું આઈસ્ક્રીમ ખાયા ભાઈ ઉપરથી મોદા પડીએ. એટલે જો ઉતરી જઈએ અને પોકે સીધા રૂમે. ચમકો ભાઈ ખાવા પીવાનું બનાવવાનું તો ખાવા પીવાનું બનાવી દઈએ ફટફટ પતે એવું અને હોઈએ પછી નીકળે રૂમ સાઈડ. તો શાંતિથી પોકે ફટાફટ.
તો ભાઈ કાલે રાત્રે આવીને તો સૂઈ ગયા હતા સીધા, કેમ કે જોરદાર થાક્યા હતા ભાઈ. નાહ્યા હતા અને પાછા બહાર આવ્યા અને પાછા નાહવા જઈએ એટલે થાક્યા હતા. અને અત્યારે સવારે પાછો બીજો દિવસ, મેં કીધું વિડીયો જે બાકી છે તો બનાવી દઈએ. તો વાત એ રહી કે ભાઈ કોઈ બી જવું હોય તો બ્રાતિસ્લાવામાં છે અને એની ટિકિટ કેવું છે કે બે ટાઈપની છે. ઓનલાઈન કરશો તો એક યુરો કંઈક ઓછો છે અને કેશ આપશો તો એક યુરો વધારે છે. પણ ઓનલાઈનનો સીન એવો હતો કે એમની લેંગ્વેજમાં લખેલું હતું એટલે આપણને કંઈ વધારે ખબર પડી ના, ક્યાંક બીજા પૈસા જતા રહે એના કરતાં આપણે કેશ આપીને અંદર જતું રહેવું સારું. એટલે કેશ આપી હતી અમે અને પછી એમને ટિકિટ આપી. અને ચેન્જિંગ રૂમ તો ત્યાં આપણે વોશરૂમમાં બી તમે કરી શકો. બાકી તો કેવું હતું કે બધા ત્યાં કરી જ દેતા હતા ગાર્ડનમાં ને બધું, તો કેમ કે ઓલમોસ્ટ એ લોકો તો કેવું કે પહેરીને જ આવતા, કોસ્ટ્યુમ ને બધું પહેરીને જ આવતા હતા, એટલે વાંધો નહોતો. પછી તો અંદર ગયા અને ખાવા પીવાનું એ બાજુમાં કેન્ટીન જેવું છે, જેને પેપ્સી પીવી હોય પછી કોફી ને એ બધું છે, તો એ બધું ત્યાં ત્યાં એમને મળી જ રહે છે, બરાબર.
પછી તો ત્યાંથી નીકળે એટલે સીધા આપણા ઘરે. અને અત્યારે તો હું તમને લોકેશન એરિયું બાયોમાં આપી દઈશ કે કઈ જગ્યાએ છે. બીજા ઘણા બધા છે, આ તો ખાલી સ્વિમિંગ પુલ જ હતો, બાકી વોટર પાર્ક બી છે, એની ફી અલગ છે, કંઈક દસ યુરો જેવું છે. પણ ત્યાંનું અમને લોકેશન મળ્યું નહોતું, આ એરિયું એક વિડીયોમાં જોયું હતું, જેથી વિઝિટ કરી આવ્યા. પણ સારું જ છે ભાઈ, જેને ખાલી સ્વિમ કરવા જવું છે એના માટે સારું છે. તમે ભાઈબંધો ટુકડી ટુકડી જાઓ તો મજા આવી જાય. બાકી મજા આવી, અમને બી ત્રણ જણા ગયા હતા પણ મજા આવી જાય. પાણી બહુ ઠંડુ હતું પણ રિલેક્સ થઈ જાય બોડી ભાઈ. તો એટલી ટિકિટ છે કે એનું લોકેશન હું તમને મોકલી આપું, એટલે કોઈ બી હોય આપણે વિઝિટ કરજો તો મજા આવશે. અને હવે તો શિયાળો ચાલુ થશે, શિયાળામાં એમને એવું કીધું કે ભાઈ ગરમ પાણી ભરાય છે અહીંયા, ઉનાળામાં કેવું ઠંડુ પાણી, પણ શિયાળામાં એ લોકો કંઈક ગરમ પાણી ભરે છે. અહીંના ખબર નહીં કે ભૂરિયા કેવા કરે ખબર, કે અત્યારે ઉનાળામાં કેવું કરે, ઠંડા પાણીમાં નાહવા જાય, દસ પંદર મિનિટ રહે ને પાછા બહાર આવીને સૂઈ જાય તડકે. કેમ કે તડકો તો એમનો બી મળે ના, એટલે આપણે તો ગમે ત્યાં તડકે તડકો જ હોય. એટલે એ લોકોનું ટેકનિક આવી, અમે જોયું ખાસું જોયું ઘણા લોકોનું કે જે જાય થોડા ઠંડા થઈ જાય પછી બહાર આવીને કલાક બે કલાક સૂઈ રહે તડકામાં. એટલે કંઈક એમનું બી અલગ હશે, આપણને કંઈ ખબર નહીં. આપણે તો એકવાર ઘૂસે એટલે ઘૂસ્યા, પાંચ મિનિટ બહાર આવવાનું, પંદર મિનિટ અંદર રહેવાનું એવું, એટલે મજા આવી ગઈ એમ.
અને હવે જે નેક્સ્ટ વિડીયો આવવાનો છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, કેમ કે એની ટીઆરસીનો વિડીયો છે. આપણા જોડે ટીઆરસી આવી ગઈ છે એ રહી, તો એના ઉપર હું વિડીયો બનાવવાનો છું કે આપણા જોડે ટીઆરસી આવે એના પછી આપણે શું શું કરી શકીએ, ઘણા બધા ફાયદા છે. તો નેક્સ્ટ વિડીયો આવે ખાસ ઇમ્પોર્ટન્ટ જોજો તમે, જેનાથી તમને નોલેજ બી મળશે, પ્લસ અહીંયા કોઈ આવતું હોય તો એમના માહિતી બી મળી જાય કે ભાઈ ટીઆરસી આવી જાય એના પછી શું શું આપણે કરી શકીએ, અને ટીઆરસી પહેલાં આપણાથી શું શું થાય એ બી હું તમને જણાવીશ, બરાબર? તો નેક્સ્ટ વિડીયો જોરદાર આવશે. એના આપણા જોડે આવી જ ગયું હતું, પણ પેન્ડિંગમાં વિડીયો આ બધા હતા એટલે એનો થોડું લેટ થઈ ગયું. બાકી આપણે બે મહિના પહેલાં જ આપણા જોડે ટીઆરસી આવી ગયું છે. તો નેક્સ્ટ વિડીયો એરો આવશે. બાકી આજનો વિડીયો આટલો રાખીએ, કેમ કે ભાઈ અમે બી થાકી આવીએ થોડા અને હવે રિલેક્સ કરીએ અને એડિટ બેડિટ કરીને ચડાવીએ. અને આ વિડીયો થોડો લેટ આવશે, લગભગ પંદર વીસ દિવસ જેવું, તો એ તો વાંધો નહીં, જો કે ચડાવી દઈએ, બરોબર? બાકી નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો આવે ખાસ જોજો, તમારા માટે બેનિફિટ વાળો જ છે અને નોલેજ વાળો છે, તો ખાસ જોજો. બાકી વિડીયો ગમત શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.